આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા સાતમા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની સ્થાપના પ્રવીણભાઈ તોગડિયા દ્વારા કરવામાં આવી હતી અને તેને 6 વર્ષ પૂર્ણ થતા સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ થતા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બોટાદ જિલ્લાના કાર્યકરોમાં આનંદની લાગણી છવાયેલી છે. જ્યારે સાતમા વર્ષમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ પ્રવેશ કરતા બોટાદ જિલ્લાના કાર્યકરોમાં ઉત્સાહ અને આનંદની લાગણી છવાયેલી હતી, ત્યારે બોટાદ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી તેમજ બોટાદ શહેરમાં ટાવર રોડથી હાઈસ્કૂલ સુધી રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં બોટાદ જિલ્લાના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના બોટાદ જિલ્લાના તમામ કાર્યકરો જોડાયા હતા. Rajesh Shah, R news, Botad.
Vanrajsinh Natwarsinh Kher, રાષ્ટ્રીય બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ.
મનોજભાઈ, આજે વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિવસની રેલી કાઢવામાં આવી છે, શું કહેશો?
આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સ્થાપના દિવસ નિમિત્તે આજે પૂરા ભારતમાં વિવિધ કાર્યક્રમ કરવામાં આવશે અને આજે બોટાદની અંદર પથ સંચાલનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા છે. હિન્દુત્વ માટે લડવા માટે જે સંગઠનમાં જે પ્રવીણભાઈ તોગડિયાએ જે પહેલ કરી હતી એની સાથે જોડાઈને આજે 6 વર્ષ પૂરા થયા છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના અને સાતમા વર્ષમાં પ્રવેશ થયો છે અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ હિન્દુ માટે કાયમ લડતું રહેશે. જય શ્રી રામ.
જય.
શ્રી રામ.